નમસ્કાર ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં એક નવી સિસ્ટમ છે એ એક્ટિવ થઈ છે અને આ સિસ્ટમ હવે વરસાદ લાવશે, કારણ કે લાંબા સમયના વિરામ બાદ હવે ગુજરાત રાજ્યમાં સત્તર, અઢાર અને ઓગણીસ આ ત્રણ દિવસની અંદર છે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે, વાતાવરણ પલટાશે અને વરસાદ પડશે. જેમાં મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોની પણ કમેન્ટ હતી કે હવે પછી વરાપ તો રહી ગઈ છે, હવે વરસાદ છે એ ક્યારે શરૂ થશે, વરસાદ ક્યારે પડશે અને વરસાદનો જે નવો રાઉન્ડ છે એ ગુજરાત રાજ્યમાં ચોવીસ તારીખ સુધીમાં શરૂ થશે કે કેમ, તો એના વિશેની એક નવી લેટેસ્ટ આગાહી આવી ગઈ છે. નવા મોડેલ પ્રમાણે માહિતી આપણે મેળવશું આજના વિડીયોની અંદર. ખાસ કરીને ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત, કચ્છ લાગુના વિસ્તારોની અંદર તમામ જિલ્લાઓની અંદર હવે પછી આગામી ત્રણ કલાક ભારેથી અતિભારે રહેવાની છે, જેમાં ચોમાસાના વરસાદને લઈને સૌથી મોટી અપડેટ મળી છે. અત્યારે મિત્રો અમુક વિસ્તારોની અંદર તો આજ વહેલી સવારથી છે ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો છે, એટલે કે ધીમી ધારે અથવા તો હળવા મધ્યમ વરસાદ પડવાને લઈને આગાહી હતી, એ પ્રકારનો આજ વહેલી સવારથી વરસાદ પડ્યો છે. પરંતુ હવે પછી આગામી ત્રણ કલાક ગુજરાત રાજ્યમાં વાતાવરણ કેવું રહેવાનું છે, આજ રાત્રે ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે, કયા જિલ્લાઓની અંદર આવતીકાલે વહેલી સવારથી લઈ અને સાંજ સુધીનું વાતાવરણ શું રહેશે, તમામ અંગેની આજે આપણે અપડેટ મેળવશું. એટલે કે આગાહી જે કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે તે પ્રમાણેની અત્યારની જે લેટેસ્ટ આગાહી છે એ આપણે જાણીશું. તો મિત્રો અત્યારે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને પૂર્વ ભારતના ભાગ જ્યાં મિત્રો બંગાળ છે, કોલકાતા તેમજ વિશાખાપટ્ટનમ અને ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ઘણા બધા રાજ્યોની અંદર પણ વરસાદ પડી રહ્યો છે. એ જ ટ્રફ લાઇન હવે મજબૂત બની અને મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાત તરફ આગળ આવી હતી. એટલે કે આ સિસ્ટમની જે ટ્રફ લાઇન છે એ પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે નક્કી થઈ હતી. એ જ પ્રકારની હવે મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા પણ આગાહી આપવામાં આવી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટની પણ આગાહી છે. ઘણા બધા ડિપાર્ટમેન્ટની આગાહી આવી ગઈ છે કે ગુજરાત રાજ્યમાં ઓગણીસ જુલાઈ પછી છે વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થશે અને જુલાઈ મહિનાના અંત સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદ છે એ પડી જશે. અત્યારની જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે, મધ્ય ભારત અને પૂર્વ ભારતના તમામ રાજ્યોની અંદર છે વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે, ભૂકા બોલાવી રહ્યો છે અને હવે તો મધ્ય ભારત તરફ આ ટ્રફ લાઇન છે એ પસાર થઈ અને આગળ આવી રહી છે, જેમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળશે. સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં પણ અઢાર અને ઓગણીસ તારીખ સુધીમાં છે વરસાદી સિસ્ટમ પ્રવેશ કરશે અને ઉત્તર ગુજરાત, કચ્છ લાગુના વિસ્તારો અને બનાસકાંઠા, સાબરકાંઠાના અમુક જિલ્લાઓ તેમજ અમુક વિસ્તારોની અંદર છે વરસાદ ધરમોર છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે સત્તર તારીખનું જે લેટેસ્ટ આગાહીનું હવામાન જોઈએ તો લેટેસ્ટ આગાહીના હવામાનની અંદર સત્તર તારીખમાં લો પ્રેશરનો એરિયા છે એ મધ્ય ભારતના અમુક રાજ્યોની અંદર બન્યો છે, જેમાં મિત્રો અલાહાબાદ છે અને મિત્રો ઘણા બધા પાટણ, પટના છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો આગ્રા, જયપુર અને જોધપુરના વિસ્તારો સુધી આ ટ્રફ લાઇન છે લંબાયેલી જોવા મળી રહી છે. તમારા સ્ક્રીન ઉપર ત્યારે તમે જોઈ શકો છો આ પ્રકારની આ ટ્રફ લાઇન છે અને સતત આ ટ્રફ લાઇન છે એ ગતિ કરી રહી છે, એટલે કે આ સિસ્ટમ છે એ ટ્રફ લાઇન અનુસાર વરસાદ છે એ લાવી રહી છે અને મધ્ય ભારત અને ઉત્તર ભારતના વિસ્તારોથી આગળ વધી અને હવે પછી કચ્છ લાગુના વિસ્તાર છે એ સાથે મિત્રો જે ઉત્તર પ્રદેશના વિસ્તારો છે ત્યાં સુધી આ ટ્રફ લાઇનનો વરસાદ છે એ આવતો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો એક લો પ્રેશર પણ આ જે સિસ્ટમ અત્યારે બની છે એમાં જોવા મળશે અને આ લો પ્રેશરનો ઘેરાવો પણ મજબૂત હોવાના કારણે સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરતો જોવા મળી રહ્યો છે અને આ ટ્રફ લાઇનના કારણે હવે પછી ઓગણીસ તારીખથી પછી છે એ વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને એના વિશેની અત્યારે આજના વિડીયોમાં આગાહી જણાવીશું. સાથે મિત્રો સત્તર તારીખના રોજ પણ વરસાદ પડશે. સત્તર જુલાઈના રોજ ગુજરાત રાજ્યમાં વહેલી સવારથી જ વાતાવરણની અંદર છે એ પલટવાર થતો જોવા મળશે. અઢાર તારીખના રોજ છે એ ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી પસાર થઈ અને કચ્છ લાગુના વિસ્તારો સુધી પહોંચશે. એમાં પણ મિત્રો ઓગણીસ તારીખના રોજ છે એ સૂકું વાતાવરણ હતું, પરંતુ હવે આગાહી બદલી ગઈ છે, નવી આગાહી સામે આવી ગઈ છે, નવું મોડલ પણ સામે આવી ગયું છે. એના ભાગરૂપે જોવા જઈએ તો ઓગણીસ તારીખના રોજ છે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગ છે કચ્છ લાગુના તમામ વિસ્તારો જેમાં લખપત છે, તેમજ ગાંધીધામ છે, ખાવડા છે, નળિયા છે, આ વિસ્તારોની અંદર છે, રાપર છે, એ વિસ્તારોની અંદર છે વરસાદ જોવા મળશે. અને નવા મોડલના પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે હવે પછીની સિસ્ટમ એક્ટિવ થશે અને એ સિસ્ટમ ઘેરાવો બનાવશે અને એ વાદળછાયો ઘેરાવો છે એ ગુજરાતના લગભગ દરેક જિલ્લાઓની અંદર અસર પહોંચાડશે. તો આ પ્રકારની અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી ગઈ છે અને હવે પછી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળશે, વરસાદ એ સિસ્ટમનો ઘેરાવો પણ બનશે અને વાદળછાયું વાતાવરણ હોવાના કારણે ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે રહેવાની પણ સંભાવના છે અમુક જિલ્લાઓ માટે. બાકીના જે સ્થળો છે, બાકીના જે જિલ્લાઓ અને વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે અને વાતાવરણની અંદર છે એ ભેજવાળું પ્રમાણ રહી શકે છે અને વરાપનું પણ પ્રમાણ જોવા મળશે. અત્યારે બે દિવસની વરાપની આગાહી છે, પરંતુ એ વરાપની વચ્ચે ગુજરાત રાજ્યમાં હળવોથી મધ્યમ વરસાદ અમુક સ્થળો ઉપર પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને અમદાવાદ લાગુના વિસ્તારો છે તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લાગુના વિસ્તારો છે, સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. હવે વાદળછાયું વાતાવરણની પણ એક અસર જોવા મળી રહી છે, જેમાં ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ કયા કયા સ્થળો ઉપર જોવા મળી રહ્યું છે તમારા સ્ક્રીન ઉપર તમે ખાસ કરીને જોઈ શકો છો, જેમાં અત્યારે જૂનાગઢ છે, ઉના છે, સાથે દ્વારકા છે, જામનગર છે, તેમજ મિત્રો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, સૌરાષ્ટ્રના તમામ ભાગો ગણીએ તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર છે એ વાદળછાયું વાતાવરણ તો સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ આમ ત્રણ દિવસ માટે રહેવાનું છે, પરંતુ સત્તર તારીખના રોજ છે એ અમુક કલાકો સુધી છે એ વાદળોનો ઘેરાવો તમામ વિસ્તારોની અંદર જોવા મળશે, જેમાં ભાવનગરથી લઈ અને જે ઠેઠ દ્વારકા સુધીના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આ વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. એટલે કે આ વિસ્તારોની અંદર છાંટા સ્વરૂપે વરસાદ પડશે, હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. સાથે કચ્છ લાગુના વિસ્તારની વાત કરવામાં આવે તો સતત કચ્છ લાગુના વિસ્તારોમાં છે સત્તર, અઢાર અને ઓગણીસ આ ત્રણ દિવસ માટે સતત છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળશે. અને આ જ પ્રકારે મિત્રો લખપત છે, નલિયા છે, ભાડલી છે, માંડવી છે, ગાંધીધામ છે, રાપર છે, ખાવડા છે, તમામ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને વરસાદ પાડશે. તો અત્યારની જે લેટેસ્ટ આગાહી છે એમાં નાવકાશની પણ આગાહી દર્શાવી દેવામાં આવી છે, ટૂંકા ગાળાની આગાહી. કારણ કે મિત્રો અત્યારે જે છે એ સાત દિવસની આગાહી કરવામાં આવતી હોય છે, પરંતુ એમાંથી પણ ટૂંકા ગાળાની આગાહી એટલે કે નાવકાશની આગાહી જે છે એમાં સતત આઈએમડી ડિપાર્ટમેન્ટે જાહેર કરેલ જે મેપ છે એ મેપમાં પણ કહેવામાં આવ્યું છે કે કચ્છ લાગુના વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રના અડધા ભાગના વિસ્તારોની અંદર છે એ વરસાદી સિસ્ટમ અત્યારે ઓગણીસ તારીખ સુધી જોવા નહીં મળે, પરંતુ છે વાદળછાયું વાતાવરણ રહેશે, વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળશે, પરંતુ વરસાદ પડશે નહીં. અને આ બીજી બાજુ જોવા જઈએ તો મિત્રો ગુજરાત રિજનના ભાગ, જ્યાં મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો આવે છે, આમ ગુજરાત રિજનના ભાગની અંદર છે એ સારામાં સારો વરસાદીય ઝાપટા સ્વરૂપે અથવા તો મધ્યમથી હળવા વરસાદની છે એ આગાહી કરવામાં આવી રહી છે. તો આ જ પ્રકારે અત્યારે છે એ સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. મજબૂત સિસ્ટમ બનવાને કારણે છે એ વાદળછાયું વાતાવરણ પણ રહેલું છે અને ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. તો હવે પછી ગુજરાત રાજ્યમાં જે વરસાદીય ટ્રફ લાઇન છે, મોન્સૂનની ટ્રફ લાઇન ખાસ કરીને કહેવામાં આવી રહી છે, આ ટ્રફ લાઇન અત્યારે મધ્ય ભારત તરફ આગળ વધી છે અને મધ્ય ભારતની અંદર તો લો પ્રેશર સિસ્ટમ પણ બની છે અને હવે પછી વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ પણ બનશે અને એનો જે ઘેરાવો છે એ સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી અને વરસાદ લાવશે. અત્યારે મિત્રો તમે જોવો જોવા જોવા જાઓ તો ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે એ વાદળછાયું વાતાવરણ છે એ રાત્રિ દરમિયાન બનતું હોય છે. બપોર પછીનું જે વાતાવરણ છે એની અંદર વાદળછાયું વાતાવરણ છે ગણવામાં આવી રહ્યું છે. સવારથી લઈ અને બપોર સુધીના એટલે કે સવારના લગભગ સાત વાગ્યાથી બપોરના અગિયાર વાગ્યા સુધી છે એ વાતાવરણ સૂકું અને ઠંડા પ્રમાણનું રહેતું હોય. બપોરે બાર વાગ્યાથી લઈ અને ચાર વાગ્યા વચ્ચેનો સમયગાળો છે એ ગાળા વચ્ચે છે એ વરાપની જે આગાહી હતી એ પ્રકારનો જે તડકો અને જે ઉકળાટ છે જોવા મળતો હોય. અને આમ જોવા જઈએ તો મિત્રો રાત્રિના સમયગાળા માટે છે એ ફરી વખત ઘણા બધા વાદળોનો ઘેરાવો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ભાગ, દક્ષિણ ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી પહોંચતો જોવા મળતો હોય છે. તો એ જ પ્રકારનો જે ઘેરાવો છે એ મજબૂત બની અને સિસ્ટમને આગળ વધારતો, ધક્કો મારતો જોવા મળી રહ્યો છે. અને અત્યારની જો લેટેસ્ટ આગાહી છે એમાં મધ્ય ભારત તરફની જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની અને હવે પછી ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો તમને દર્શાવી દઈએ તો અત્યારે કયા જિલ્લાઓની અંદર, કયા રાજ્યોની અંદર અને ભારત દેશની અંદર કયા ભાગની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, તો અત્યારે સતત ઉત્તર ભારત અને મધ્ય ભારતના તમામ વિસ્તારોની અંદર છે વરસાદ જોવા મળી રહ્યો છે. એની સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે અને લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો હવે વેલમાર્ક લો પ્રેશરની અંદર ટ્રાન્સફર થશે, એટલે કે બદલાશે અને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમની કન્ડિશન છે એના જ કારણે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓ ઉપર છે વરસાદની અસર જોવા મળશે. તો સત્તર, અઢાર અને ઓગણીસ આ ત્રણ દિવસ જો મિત્રો વાતાવરણ સૂકું રહે અથવા તો વાતાવરણની અંદર વરસાદ ન પણ પડે અથવા વરસાદ પડે તો કયા વિસ્તારોની અંદર પડી રહ્યો છે, તમારા વિસ્તારની અંદર પડશે કે નહીં, એ માટે તમે છે એ આ વિડીયોને છેલ્લે સુધી જોવો છો. તો હવે તમને એક ખાસ વિનંતી છે, તો તમે નીચે કમેન્ટ બોક્સમાં પણ જણાવી દેજો કે તમારા જિલ્લાની અંદર કે તમારા વિસ્તારની અંદર અત્યારે વરસાદ પડ્યો છે કે કેમ, અને આ વરસાદ છે એ ધીમી ધારે પડ્યો છે કે અતિભારે વરસાદ પડ્યો છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે મિત્રો અત્યારની જે લેટેસ્ટ આગાહી છે એ આગાહી પ્રમાણે ખાસ કરીને અલ્હાબાદ લાગુના વિસ્તારોની અંદર અને ગ્વાલિયર વિસ્તારો, ન્યૂ દિલ્હીના વિસ્તારો, જોધપુરના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમનો એરિયા બનતો જોવા મળી રહ્યો છે અને આ લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કની અંદર ફેરવાશે અને વરસાદ ગુજરાત રાજ્ય તરફ લાવશે. એટલે કે મિત્રો અત્યારે જે આગાહી સામે આવી રહી છે એમાં વીસ તારીખ પછી આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો સુધી પહોંચશે, પંજાબ બોર્ડર લાગુના વિસ્તારો સુધી પહોંચશે અને ત્યાંથી મધ્ય ભારત તરફ નીચા મધ્ય ભારત તરફ ફરી વખત ટ્રાન્સ ટર્ન મારશે, એટલે કે નીચે આવશે. તો મધ્ય ભારત તરફ આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ફરી વખત ટ્રાન્સફર થઈ અને નીચે આવશે, વરસાદ લાવશે. તો ગુજરાત રાજ્યમાં અત્યારે છે એ મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા પણ મળશે. તો ઓગણીસ તારીખના રોજ છે એ ફરી વખત સિસ્ટમનો ઘેરાવો છે એ આગળ વધશે અને ટ્રફ લાઇન અનુસાર કચ્છ લાગુના તમામ વિસ્તારોની અંદર છે એ ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદ પાડશે. તો એમાં પણ એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર અત્યારે છે સીધી અસર ટ્રફ લાઇનની જોવા મળી રહી છે, સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે, એના જ કારણે વરસાદી સિસ્ટમનો અત્યારનો જે ભાગ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને મિત્રો જોધપુર છે, જયપુર છે, તેમજ જેસલમેર રાજસ્થાનના તમામ વિસ્તારોની અંદર છે એ આ સિસ્ટમ ઓગણીસ તારીખના રોજ પડશે, એટલે કે ઓગણીસ તારીખના રોજ રાજસ્થાનના તમામ વિસ્તારોની અંદર છે ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. આ સાથે મિત્રો અત્યારનું જે લાઈવ સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે, લેટેસ્ટ વ્યૂ પિક્ચર પણ કહી શકાય, આઈએમડી ડિપાર્ટમેન્ટે પણ જાહેર કર્યું છે અને હવામાન વિભાગે ખાસ કરીને કહ્યું છે કે આ સેટેલાઇટ વ્યૂ પિક્ચરની અંદર જે વાદળોનો ઘેરાવો અત્યારે બનતો જોવા મળી રહ્યો છે સતત. મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ તો અત્યારે મધ્ય ભારત તરફ આગળ વધી ગઈ છે, પરંતુ અત્યારે સતત ઉત્તર ભારતના વિસ્તારો હોય, મધ્ય ભારતના વિસ્તારો હોય, પૂર્વ ભારતના વિસ્તાર કે દક્ષિણ ભારતના વિસ્તાર, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે છે તમામ ભાગની અંદર અત્યારે આ લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કની અંદર ફરી અને આગળ વધી ગઈ છે, એટલે કે પશ્ચિમ ભારત તરફ આ ગતિ કરી રહી છે. એમાં ગુજરાત રાજ્યને ખાસ કરીને વરસાદ આપશે, કારણ કે હવે વીસ તારીખ સુધીનું વાતાવરણ છે એ સ્થિર રહ્યું હતું. ત્યાર પછી છે વાતાવરણની અંદર મોટી અસ્થિરતાના ભાગરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો હતો. આ જ કારણે છે એ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા પણ બોલાવશે, પરંતુ આવનારા બેથી ત્રણ દિવસ છે એ આગાહી શું રહેશે એ તમને જણાવી દઈએ તો સત્તર તારીખના રોજ અને અઢાર તારીખના રોજ છે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે સૂકું રહી શકે છે, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે મેપમાં પણ દર્શાવવામાં આવી રહ્યું છે કે મધ્ય ભારત તરફથી જે વાદળોનો ઘેરાવો સતત સ્ટ્રોમ ફોર્મમાં આગળ વધી રહ્યો છે એ અત્યારે ગુજરાતથી ખૂબ જ નજીક નથી, એટલે કે ખૂબ જ દૂર છે એવું ગણી શકાય, ખૂબ નજીક પણ ન હોય એવું ગણી શકાય. તો આ ટ્રફ લાઇન છે એનો મોન્સૂન ટ્રફ ગણવામાં આવી રહ્યો છે, એટલે કે ચોમાસાના ભાગ ગણવામાં આવી રહ્યો છે. અને આ જે વાદળો અત્યારે તમે જોઈ શકો છો એ ચોમાસાના ભાગરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત કરી અને આગળ લાવશે. એમાં પણ ખાસ કરીને અમદાવાદ લાગુના વિસ્તારો, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં વલસાડ છે, વડોદરા છે, દમણ, દાદરાનગર હવેલી, સુરત લાગુના વિસ્તારથી લઈ અને ઠેક સૌરાષ્ટ્રના ભાવનગરથી લઈ અને દરિયાકાંઠાના વિસ્તારો જોઈએ તો દ્વારકા સુધીના તમામ વિસ્તારોની અંદર છે આ વરસાદી ટ્રફ લાઇન આગળ વધશે. આ જ પ્રકારે મિત્રો હવે વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે એમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ જોવા જઈએ તો અરબ સાગરમાંથી પણ વેલમાર્કની એક લો પ્રેશર સિસ્ટમ છે એ બનતી જોવા મળી રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ વધતી જોવા મળી રહી છે અને અસર પણ કરતી જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાતના તમામ જિલ્લાઓ અને રીજન ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી અત્યારે વરસાદી સિસ્ટમનો ટ્રફ લાઇન પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. તો અત્યારે ગુજરાતના છે એ લગભગ મોસ્ટ ઓફલી છે એ દરેક ભાગની અંદર વરસાદ જોવા મળશે અને આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનતાની સાથે ચોમાસાની ગતિવિધિ શરૂ કરાવશે અને વરસાદ લાવશે. અને એમાં પણ અત્યારે છે તમે જોઈ શકો છો એ પ્રમાણે મોન્સૂન ટ્રફ લાઇનની ભાગરૂપે છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને આ ઘેરાવો છે સતત ગતિ કરીને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ અને વિસ્તારોની અંદર છે એ આગળ વધશે અને વરસાદ લાવશે. અને એમાં પણ સિસ્ટમનો જે ઘેરાવો મજબૂત બન્યો છે એ સિસ્ટમનો ઘેરાવો લગભગ સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી અને વરસાદ લાવશે. જેમાં અત્યારની જે સિસ્ટમ છે એ તો નબળી પડતી જોવા મળી રહી છે, પરંતુ ઓગણીસ તારીખ અને વીસ તારીખ પછીની જે સિસ્ટમ બનશે એ સિસ્ટમ ઘણી અસર કરશે અને આ વખતે ગુજરાતના દરેક રાજ્યો અને દરેક જિલ્લાઓ ઉપર છે અસર પહોંચાડશે. જેમાં ગુજરાત રાજ્ય સિવાય આજુબાજુના જે પણ રાજ્યો છે, જેમાં મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો છે, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો છે, ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો છે, સાથે જે રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો છે, આ તમામ જે બોર્ડર લાગુના વિસ્તારો, સરહદી વિસ્તારો છે, એ વિસ્તારોમાં વરસાદ છે એ ભૂકા બોલાવશે. વીસ તારીખ પછીની આગાહી છે એ કરવામાં આવી રહી છે, એટલે કે વીસ જુલાઈ પછી છે તમારે જોવાનું રહે કે વરસાદ છે એ કેવો પડી રહ્યો છે. અત્યારે તો મિત્રો સત્તર, અઢાર અને ઓગણીસ આ ત્રણ દિવસ છે વરાપની આગાહી છે. ફરી વખત સિસ્ટમ છે એક્ટિવ થશે. એ સિસ્ટમ અત્યારે છે એ મધ્ય ભારત તરફ પહોંચી છે. લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને આગળ વધતો ગતિ કરતો જોવા મળી રહ્યો છે. આ જ વખતે મિત્રો વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનશે અને આ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરેક રાજ્યો ઉપર અને જિલ્લાઓ ઉપર છે અસર પહોંચાડશે. એટલે કે ગુજરાત નજીકના જે રાજ્યો છે એ અને ગુજરાતની અંદરના જે જિલ્લાઓ હશે એ તમામ વિસ્તારોની અંદર વરસાદ અસર પહોંચાડશે. સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે અત્યારે જે વરસાદ પડી રહ્યો છે ઝાપટા સ્વરૂપનો વરસાદ કહી શકાય છે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત ન બન્યો હોય એવું પણ ગણી શકાય, કારણ કે ઘણી વખત છે એ સિસ્ટમનો ઘેરાવો મજબૂત ન પણ બને અને વરસાદ પણ ન પડે. તો અત્યારે ઝાપટા સ્વરૂપનો વરસાદ ગણવામાં આવી રહ્યો છે અને બે દિવસ પછી જો વરસાદ પડશે તો એ ધીમી ધારે અને હળવા મધ્યમ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ઓગણીસ તારીખની લેટેસ્ટ આગાહી છે. ઓગણીસ તારીખ સુધીમાં જો વરસાદી સિસ્ટમનો ઘેરાવો ટ્રફલાઇન સ્વરૂપે આગળ વધશે તો વરસાદ છે એ ચોક્કસપણે ગુજરાતના દરેક રાજ્યો, ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓ ઉપર પડશે. આ જ પ્રકારની અત્યારે લેટેસ્ટ નવી આગાહીઓ છે કરવામાં આવી રહી છે. ઘણા બધા વિસ્તારોની અંદર પણ ભૂકા બોલાવતી સિસ્ટમો બનશે અને આ સિસ્ટમોનો ઘેરાવો છે એ મજબૂત બની અને લગભગ તો છે એ દરેક જિલ્લાઓ ઉપર અસર પહોંચાડશે. વધારે ભાગની અસર છે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ભાગના વિસ્તારો તરફ પહોંચાડશે, કારણ કે આ જે સિસ્ટમનો ટ્રફ લાઇન અત્યારે મજબૂત બની અને આગળ આવી રહ્યો છે મિત્રો સતત પૂર્વ ભાગના વિસ્તારોથી, એટલે કે બંગાળની ખાડીની જે વિસ્તારની જે સિસ્ટમો છે એ મજબૂત બની અને આગળ વધી રહી છે અને એ પણ પશ્ચિમ ભાગ તરફ વધી રહી છે, એટલે કે ગુજરાત રાજ્ય તરફ હવે છે એ ચોમાસું આગળ ગતિ કરી રહ્યું છે. તો વરસાદની આવી લેટેસ્ટ અને નવી આગાહી જાણવા માટે મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક મિત્રો સુધી આજનો વિડીયો પણ શેર કરી દેજો. ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર છે એ જેટલી પણ આગાહીઓ અત્યારે અને આવનારા સમયની અંદર કરવામાં આવશે, સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી એ માહિતી અને આગાહી મળી જશે. અને મિત્રો આ ખાસ કરીને અત્યારે જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો અને મજબૂત બનતી સિસ્ટમો છે એના વિશે આપણે નેવું ટકા તો શ્યોર છીએ કે ગુજરાત રાજ્યમાં ઓગણીસ તારીખ પછી વરસાદ પડશે, પરંતુ એ પહેલાં જો ઝાપટા સ્વરૂપે અથવા તો હળવાથી મધ્યમ વરસાદ પડી જાય, તમારા જિલ્લાની અંદર પડ્યો હોય અથવા તમારા વિસ્તારની અંદર વરસાદ પડ્યો હોય તો ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો, જેથી કરી આવનારા સમયની અંદર બીજા લોકો સુધી પણ માહિતી પહોંચતી રહે.